જય શ્રી રામ. આ શબ્દો હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર અને પ્રખ્યાત છે, જે ભગવાન Ram, રામાયણના કેન્દ્રીય પાત્ર અને વિષ્ણુના સાતમા અવતારની ભક્તિ અને સન્માનની નિશાની છે. જય શ્રી રામ નો અર્થ છે વિજયી રહો, પવિત્ર Ram, અથવા હર્ષોલ્લાસ રામને. તે એક આશીર્વાદ, શુભેચ્છા અને ભક્તિનો ઉપયોગ કરવામાં આવે છે. ઐતિહાસિક અને સાંસ્કૃતિક મહત્વ. રામાયણમાં Ram, ભગવાન Ram હિન્દુ ધર્મના મહાન નાયકોમાંથી એક છે, જેઓએ નીતિ, ધર્મ અને કર્તવ્યનો પાલન કર્યો. વાલ્મીકી દ્વારા રચિત રામાયણમાં તેમની કથા વર્ણવાઈ છે, જેમાં તેમની પત્ની સીતાની રાવણ દ્વારા હરણી કરવાની કથા અને રામની વિજયી લડાઈ સામેલ છે. આધ્યાત્મિક મહત્વ. રામની કથા નેતૃત્વ, સાહસ અને ન્યાયની જીવંત ઉદાહરણ છે. તેમને એક આદર્શ રાજા, મર્યાદા પુરુષોત્તમ માનવામાં આવે છે, જેમણે ધર્મ અને સત્યનો પથ ચાલ્યો. સામાજિક ઉપયોગ. જય શ્રી રામ એક લોકપ્રિય શબ્દ છે જે ભક્તો દ્વારા પ્રાર્થના, ઉત્સવો અને દૈનિક જીવનમાં ઉપયોગમાં લેવામાં આવે છે. ખાસ કરીને રામનવમી અને અન્ય હિન્દુ તહેવારો દરમિયાન આ શબ્દો ઘણી વખત સંભળાય છે. આધુનિક સંદર્ભ. જય શ્રી રામ ને આજે પણ ભારતમાં ખૂબ આદર સાથે ઉચ્ચારવામાં આવે છે, ખાસ કરીને Ram મંદિરના નિર્માણ અને Ayodhta ના સાંસ્કૃતિક મહત્વને કારણે. તે એક એકતા અને ભક્તિનો સંકેત માનવામાં આવે છે.